નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો નવ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો ગુરુવારનો રોજ. આજની મરચાની હરાજી સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં, યાર્ડની બહાર નવું ગ્રાઉન્ડ છે તેમાં સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ, ચાલો જાણીએ રૂબરૂ જઈને. અને મિત્રો, બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં સારા માલમાં ધીમે ધીમે કરીને થોડી થોડી તેજી જોવા મળી છે મિત્રો. મરચાં ઊંચામાં ચોત્રીસો રૂપિયા લગીન કલરવાળા માલ વેચાવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો કેવા રહેલા છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી લઈએ. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો આનો, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહ્યું છે. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે સાનિયા મરચાનો, બે હજાર ને એકાવન. એક હજાર ને એકાવનનો ભાવ થયો છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
બે હજાર પચાસ, એકવીસો, એકવીસો બે પચાસ, એકવીસો પચાસ, બાવીસો, બાવીસો પચાસ, બાવીસો પચાસ, બાવીસો ત્રેવીસો, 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 પાંચ, પાંચ, બાવીસો, ત્રેવીસો પચાસ, ત્રેવીસો પચાસ, અરે ફટાકડા લાગો બે, ત્રેવીસો પચાસ, ત્રેવીસો એકમાં આરતી.
લેવું તો સારું હે, બોલો. ત્રેવીસો એકમાં સારું, લાલ
ત્રેવીસો ને એક એક રૂપિયાનો ભાવ થયો, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરવાળો માલ છે મિત્રો, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે અને એકદમ સૂકો માલ છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ, સૂકો ક્વોલિટી માલ છે મિત્રો, સુપર કલર.
મહેતાજી લખાવી
ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો સાનિયા મરચું છે, સુપર કલરવાળો માલ છે, ત્રેવીસો એકાવનનો ભાવ. સત્તરસો ને એકાવન, સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો, સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ ટાઈપનો માલ છે, અમુક ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યું છે મિત્રો. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો.
પ્રેસ.
એકાવનમાં આવી ભાઈ, પાંચસો એકાવન, છસો, છસો, પાંચસો એકાવન.
પાંચસો ને એકાવન રૂપિયાનો પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયાનું ફોરવર્ડ છે, કલર વિનાનું ફોરવર્ડ છે.